વડોદરામાં ભાજપ મહિલા કોર્પોરેટરે જ પક્ષના કાર્યકર્તા સામે કરી અરજી. ભાજપ કાર્યકર્તાએ જ છેડતી કરી હોવાની પોલીસ કમિશનરને અરજી. મહિલા કોર્પોરેટરનો હાથ પકડીને છેડતી કર્યાનો આરોપ. હિરેન બ્રહ્મભટ્ટે અપશબ્દો બોલીને જબરદસ્તી કરી હોવાનો આરોપ લગાવ્યો. પોલિંગ બૂથની બહાર જ મહિલા કોર્પોરેટર સાથે છેડતી કર્યાનો આરોપ લાગ્યો છે. વડોદરામાં ભાજપ મહિલા કોર્પોરેટરે પક્ષના જ કાર્યકર્તાની સામે ફરિયાદ કરી છે. આ એ શખ્સ છે કે જેની સામે ફરિયાદ થઈ છે. છેડતી કરી હોવાની અરજી પોલીસ કમિશનરને આપવામાં આવી છે, જેણે મહિલા કોર્પોરેટરનો હાથ પકડી છેડતી કરી હતી.
હિરેન બ્રહ્મભટ્ટ કરીને છે, એવું એ એવું કહે છે કે હું રાષ્ટ્રીય નેતા છું. હવે રાષ્ટ્રીય નેતા હોય તો પછી આવું થોડું કરે. મારી સાથે આવીને હાથ આખો પકડીને આમ ખેંચ્યો મારો હાથ, એ હું સેજ બી સહન ના કરું કે લેડીઝ થઈને તું આટલી જાહેરમાં તું મારો હાથ પકડે છે. એટલે મેં એને ઉપર પોલીસ કમ્પ્લેન કરી દીધી છે. હું એની જે કાર્યવાહી કરવાની છે એ કરવાની જ છું. અને મારા સાથી, હું કામ કરું છું જેવી રીતના, અને મારા સાથી કોર્પોરેટર બી બહુ જ નડે છે મને કે મારું કામ બી રોકાવે છે. એટલે હદ થઈ ગઈ છે. જેટલું ટોળું હતું એટલું બધી પીધેલી હાલતમાં હતા. અને આ હિરેન બ્રહ્મભટ્ટ આની પહેલાં બી મારી જોડે મગજમારી કરતો, કારણ કે હું વિસ્તારમાં કામ કરું છું. એને એવું કે હું નેતા છું વિસ્તારમાં, એ વિસ્તારમાં મારું જ નામ થવું જોઈએ ને મારું હું કહું એ જ કામ થવું જોઈએ. તો તો વિસ્તાર કેટલો વિકાસ થઈ થઈ જવો જોઈએ અને આપણો પૂર્વ વિસ્તાર કેમ પાછળ રહી ગયો છે?